જેતપુર શહેરમાં આજે એક વૃક્ષમાં અચાનક આગ ફાટી નીકળવાનો બનાવ બન્યો છે. શહેરના નંદનવન વિસ્તારમાં એ ગોરધનભાઈ વેકરિયાનું બિનખેતી કરેલું એક પ્લોટિંગ છે. આ પ્લોટિંગમાં એક પીપળનું વૃક્ષ આવેલું છે. તે પીપળનું વૃક્ષ છે તેને કેટલાક લોકો માતાજીનું સ્થાનક માનતા હોવાથી આ પ્લોટિંગ ધારકે તે પચાસ વાર જેટલી જગ્યા મંદિર માટે ખુલ્લી છોડેલી છે. આ પીપળના વૃક્ષમાં આજે રાતે અચાનક કોઈ કારણસર આગ ફાટી નીકળતા સ્થાનિકોએ તરત જ જેતપુર નગરપાલિકાના ફાયર વિભાગને જાણ કરતા ફાયર ફાઇટરો સ્થળ પર આવી અને આગ પર પાણીનો મારો ચલાવ્યો હતો, પરંતુ આગ છે તે કોઈ રીતે કાબૂમાં જ આવતી ન હતી. એક બાજુ પાણીનો મારો ચલાવે તો બીજી બાજુથી આગ વધતી જતી હતી. અંતે એક વૃક્ષના આગ બુઝાવવામાં આખું ફાયર ફાઇટર ખાલી થઈ ગયું હતું, ત્યારે માંડ માંડ આગ કાબૂમાં આવી હતી. ગતરોજ જામકંડોરણા ગામે પણ એક વૃક્ષમાં આગ ફાટી નીકળી હતી અને આજે જેતપુરમાં પણ અચાનક આ વૃક્ષમાં આગ ફાટી નીકળી હતી. તો આ વૃક્ષમાં જે આગ લાગવાનો બનાવ છે તે અગમ્ય કારણોસર આગ ફાટી નીકળી એટલે કુદરતી રીતે જમીનમાંથી લાગેલી કે કોઈએ આગ લગાવી હોય તે એક તપાસનો વિષય બની ગયો છે.
ગજબ છે, હરકી નથી, ઘટતું નથી.
આ પ્લોટ ગોરધનભાઈ ઉકાભાઈનો છે અને મા શક્તિ, મા જગદંબા, ગોરધનભાઈએ આ પચાસ વાર જગ્યા આપી દીધેલી છે અને ઓચિતાની આગ લાગેલી છે. આમાં કેવી રીતે આગ લાગી એ મારે માતાજી જાણે. તો ગોરધનભાઈને જાણ કરવામાં આવે છે, નથી અહીંયા પગી સાત વાગે પગી વયા જાય છે. અને હરસુખભાઈ, મહેન્દ્રસિંહ બાપુ, પછી આપણે ધમભાઈ, બધાએ અમે આવી નગરપાલિકામાં ફોન કરી અને આગ બુઝાવી છે. અને આ કોડીના માતાજી છે. જય માતાજી.